તો અહીંયા ગાડી લગાવી દીધી આપણે ભરવા માટે અને ગાડી ભરવાનું ચાલુ કરી દીધું. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ભરે છે. તો આપણે આવી ગયા ડીઝલ પુરાવા. તો અહીંયા ડીઝલ પુરાવીને ભાગ્યા આગળ. તો જુઓ, અહીંયા આપણું આઈસર ભરાઈ ગયું અને આ રીતની હાઈટ આવી છે. તો હવે પહેલાં આપણે રસ્સા તિરપાલ કરી દઈએ. તિરપાલ તો નથી મારવાનું, પણ રસ્સા મારી દઈએ, માલ પડી જાય એવું છે એટલે. પછી બતાવું તમને કેવી લાગે છે ગાડી આપણી. હાલો તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગ્યા છે સવારના 9:30 અને આપણે ગાડી ભરવા જવાનું છે નાચ પિરાણા બાજુ. ત્યાંથી ગાડી ભરીને જવાનું છે. તો આપણે જઈએ પહેલાં ડીઝલ પુરાવા અને ત્યાંથી વધીએ આગળ. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો આપણે આવી ગયા ડીઝલ પુરાવા. તો અહીંયા ડીઝલ પુરાવીને ભાગીએ આગળ. તો આવી ગયા મિત્રો આપણે કંપનીમાં ગાડી ભરવા માટે અને અહીંયા આપણી ગાડી લગાવવાની છે કાંટો કરાવવા. તો એમને કીધું કાંટો કરાવીને અહીંયા ક્યાંકથી ભરાશે, તો જોઈએ હવે ક્યાં ભરાવે છે. તો અહીંયા ગાડી લગાવી દીધી આપણે ભરવા માટે અને ગાડી ભરવાનું ચાલુ કરી દીધું. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ભરે છે. તો જુઓ, અહીંયા આપણું આઈસર ભરાઈ ગયું અને આ રીતની હાઈટ આવી છે. તો હવે પહેલાં આપણે રસ્સા તિરપાલ કરી દઈએ. તિરપાલ તો નથી મારવાનું, પણ રસ્સા મારી દઈએ, માલ પડી જાય એવું છે એટલે. પછી બતાવું તમને કેવી લાગે છે ગાડી આપણી. તો જુઓ મિત્રો, આપણે કંઈક આ રીતે ગાડી પેક કરી દીધી છે, જેથી કરીને માલ પડી ના જાય. કોઈ હતું નહીં, આપણે જાતે રસ્સા તિરપાલ રસ્સા મારી દીધા છે અને પાછળથી કંઈક આ રીતે છે. તો આપણા બિલ આવ્યા નથી, હવે બિલ આવે પછી અહીંયાથી ભાગશું. તો જોઈએ કેટલો ટાઈમ લાગે છે. અને આ બીજી ગાડી પણ આપણી જોડે જ ભરાઈ છે, પણ એ કંઈક બીજી જગ્યાનો માલ છે અને આપણે માલ ખાલી કરવા જવાનું છે. મહેસાણા હાઈવે ઉપર કંઈક કંપની બતાવી છે, તો એક્ઝેક્ટ તો ખબર નથી ક્યાં છે, પણ બિલ આવે પછી કોન્ટેક કરીને ભાગશું અહીંયાથી. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો જુઓ મિત્રો, અત્યારે બપોરે 1:30 વાગે આપણને બિલ મળી ગયા છે અને આ રીતનો છે કંપનીનો રસ્તો બહાર નીકળવાનો. તો આપણે કાચા રસ્તા ઉપર ચાલ્યા જઈએ છીએ અને આગળ જઈને આપણને મળશે રિંગ રોડ અને ત્યાંથી આપણે મહેસાણા હાઈવે બાજુ ક્યાંક ગાડી ખાલી કરવાની છે, કન્ટેનર યાર્ડ જેવું કંઈક છે એમાં. તો હવે અહીંયાથી ભાગીએ પહેલાં અને જઈએ ગાડી ખાલી કરવા. તો મિત્રો, આપણે ગાડી પાછળ રાખી હતી ચા નાસ્તો કરવા માટે, ત્યાંથી નીકળ્યા ભરીને. પછી કંઈ જમવાનું કામ ઠેકાણું પડ્યું નહોતું, તો આપણે ગાડી રાખી હતી ચા નાસ્તો કરવા માટે અને ત્યાંથી ચા નાસ્તો કરીને નીકળી ગયા અને આવી ગયા રિંગ રોડ ઉપર. અને અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ સનાથલ ચોકડી. તો હવે વધીએ અહીંયાથી આગળ અને જઈએ ધીમે ધીમે હવે આપણા ડેસ્ટિનેશન ઉપર ખાલી કરવા માટે. તો જુઓ મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ બોપલ અને બોપલનો ઓવરબ્રિજ ચડીએ છીએ અને બોપલનો નજારો કંઈક આ રીતનો આવે છે. જે બાજુ જુઓ એ બાજુ બધા કોન્ક્રીટનું જંગલ. તો વધીએ હવે આગળ આપણે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ સાયન્સ સિટી ઓવરબ્રિજ અને આ છે સાયન્સ સિટી ઓવરબ્રિજ. તો આ સામે દેખાય એ પૃથ્વીનો દડો, એને સાયન્સ સિટી કહેવામાં આવે છે. અને અહીંયા બધા નાના છોકરાની ક્રિએટિવિટી, સિનેમા ઘર, જનરલ નોલેજ બધા ઘણું બધું છે અંદર. બધા અલગ અલગ સ્કૂલોમાંથી બાળકોને લઈને આવે છે અહીંયા. તો આપણે સાયન્સ સિટી ક્રોસ કરી લીધું છે. તો હવે ભાગીએ ધીમે ધીમે આગળ અને આપણે વૈષ્ણવ દેવી સર્કલ આવશે આગળ ટોલ પછી, ત્યાંથી ખાલી સાઈડ ભરવાનું છે. તો હવે વધીએ ધીમે ધીમે આગળ. તો જુઓ મિત્રો, અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ રિંગ રોડ ગોતાવારી ચોકડી ઉપર. આ છે ગોતા સર્કલ.
તો અહીંયાથી ધીમે ધીમે હજી આગળ વધી અને આપણે સીધું જ જવાનું છે. અને આગળ આવશે એક ટોલ ટેક્સ. આપણે ધીમે ધીમે આગળ વધીએ અને ટોલ પાર કરીએ. હવે આગળ ટોલ આવવાની તૈયારીમાં છે. તો જુઓ મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા ટોલ ટેક્સ ઉપર અને અહીંયાથી ટોલ પાર કરીએ ધીમે રહીને. તો જુઓ મિત્રો, આપણે ટોલ પાર કરી લીધો છે. હવે વધીએ આગળ. તો મિત્રો, આપણે આઈસીડી કન્ટેનર યાર્ડમાં આવી ગયા. તો હવે આપણે ખાલી કરવાનું છે, એ કઈ બાજુ છે એ ખબર નહીં. તો અંદર એજન્ટ આવે છે સામે, તો આપણે જઈએ ધીમે ધીમે આગળ અને ત્યાં જઈને તમને બતાવું કેટલા ટાઈમમાં ખાલી કરે છે, કઈ રીતે કરે છે. અહીંયાથી મિત્રો આપણને ટોકન આપી દીધો છે અને 39 નંબર ઉપર આપણું આઈસર ખાલી કરવા લગાવવાનું છે એવું કીધું. આપણે ધીમે ધીમે હવે નંબરો ગણતા ગણતા જઈએ આગળ, જોઈએ 39 નંબર ક્યાં છે, ત્યાં જઈને લગાવીએ ગાડી. તો જુઓ મિત્રો, આપણે કન્ટેનર ગેટમાં અંદર આવી ગયા અને અહીંયા ચારે બાજુ નકરા કન્ટેનર જ છે. અને અહીંયા લગાવી આપણી ગાડી, અહીંયા ખાલી થશે. તો જોઈએ હવે કયો નંબર આપણો છે ને ક્યારે ખાલી કરે છે. અહીંયા કંઈ આઈડિયા છે નહીં, પહેલી જ વખત આવ્યા છીએ આપણે ખાલી કરવા. તો બહુ મોટા પાયે છે આ તો. તો જોઈએ હવે ક્યારે ખાલી કરશે. તો જુઓ મિત્રો, ફાઇનલી અત્યારે વાગી ગયા છે સાંજના 8 અને અહીંયા આપણી ગાડી ખાલી કરી હતી. અને આ રહી આપણી ગાડી. જુઓ, ગાડી ખાલી થઈ જાય છે. અને આ બધું કન્ટેનરોનું હતું અહીંયા, આની અંદર આપણી ગાડી ખાલી કરી. તો હવે અહીંયાથી ભાગીએ અને જઈએ બહાર. જો મિત્રો, આપણે જઈએ છીએ ગેટ બાજુ. ઓલા સાઉથના પિક્ચરમાં ડબ્બા બતાવો એ રીતના છે આખું યાર્ડ આવું. અને આવી ક્રેન ને બ્રેન બધું ભરવાનું લાયા છે અહીંયા. તો આપણે જઈએ ગેટ બાજુ, વધીએ આગળ. તો મિત્રો, આપણે ચાલે જઈએ ગેટ બાજુ. મિત્રો જુઓ, આપણે કંપનીમાંથી નીકળી ગયા આઉટ કરાવીને. અને એ ગાડીઓ ચેક કરો, પાર્કિંગમાં ઢગલાબંધ ગાડીઓ લગાડી દીધી છે. જબરજસ્ત મોટા પાયે હતું.
તો હવે આપણે અહીંયાથી ભાગીએ પહેલાં બહાર, પછી મળીએ હાઈવે ઉપર જઈને. દોસ્તો જુઓ, આપણે અત્યારે પહોંચવા આવ્યા છીએ વૈષ્ણોદેવી સર્કલ પહેલાં, અને આપણે આ બ્રિજ ચડવાનું નથી, નહીંતર આપણે નો એન્ટ્રીમાં કરી જઈએ, એટલે આપણે સિટીમાં નથી જવાનું. તો જુઓ મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા વૈષ્ણોદેવી સર્કલ. જુઓ, આપણા પોલીસ જવાનો ઊભા છે બે. હવે સિગ્નલ ખુલે એટલે આપણે ભાગશું અહીંયાથી. જો મિત્રો, મામેરું નીકળ્યું. કેટલો ટ્રાફિક છે અમદાવાદનો. તો જુઓ મિત્રો, આ છે અંદર બ્રિજ અને આપણે આવી ગયા હાઈવે ઉપર. તો જુઓ મિત્રો, અત્યારે આપણે આવી ગયા રિંગ રોડ ઉપર, રાજકોટ 223, કંડલા 316. તો અહીંયાથી હવે આપણે ભાગીએ ધીમે ધીમે આગળ. તો પહોંચી ગયા આપણે વાંગણજ ટોલ પ્લાઝા. જો વાંગણજ ટોલ પાર કરી લીધો. તો હવે વધે આગળ ધીમે ધીમે. તો અત્યારે આપણે પહોંચી ગયા શિલજ ચોકડી. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે બધો ટ્રાફિકનો બધું પાર કરી અને અત્યારે પહોંચી ગયા છીએ બાકરોલ ટોલ પ્લાઝા. અને બાકરોલ ટોલ પ્લાઝાનો રાતનો નજારો કંઈક આ રીતનો આવે છે. અને વાગવા આવ્યા છે 10:30. તો હવે આપણે ટ્રાફિક પાર કરીએ. તો જુઓ મિત્રો, આપણું સિગ્નલ ખુલી ગયું અને જુઓ, અત્યારે આપણે બાકરોલ ટોલ પ્લાઝા ક્રોસ કરી લીધો છે. તો આપણે અમદાવાદ રિંગ રોડ ઉપર ચાલ્યા જઈએ છીએ ધીમે ધીમે આગળ. તો જુઓ મિત્રો, અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ કમોડ સર્કલ. અને હવે અહીંયાથી વધે આગળ ધીમે ધીમે. રાતનો નજારો કંઈક આ રીતનો આવે છે આપણા કેમેરામાં. તો આપણે હવે અહીંયાથી વધે ધીમે ધીમે આગળ.
તો અત્યારે મિત્રો, આપણે હવે પહોંચી ગયા છીએ અસલાલી સર્કલ. જોઈ શકો છો અસલાલી સર્કલનો ટ્રાફિક. જ્યારે બી આવો તમે, આવો જ ટ્રાફિક મળે. તો આપણે સર્કલ ક્રોસ કરી લીધું અને હવે જઈએ આપણા નેશનલ હાઈવે નંબર 8 ઉપર. તો મિત્રો, આપણે પહોંચી ગયા નેશનલ હાઈવે નંબર 8 ઉપર. તો આપણે આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. મળશું સવારે બીજા એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, ગુડ નાઇટ, જય મેલડીમાં.